પેલા આવું છે, મધ છે. હાલો, ભેં પોદરો ન કરી ગયું, હુકાઈ ગયું હોય. આ એ વસ્તુ છે. આમ જો તો કાંઈ એમાં ખબર પડે.
પોદળો તો હાથમાં નહીં ફેંક.
આમ જો તો આ.
આ લેવા જેવું સમજો.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? અને આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને હવે અમે જઈ રહ્યા છે જોબ તરફ. અને પાછા તમે વ્લોગમાં કહેજો, તમને એકને એક વ્લોગમાં રૂટીન લાગતો હોય કે બસ અહીંથી જોબમાં જઈને જમવા જઈને એકને એક રૂટીન લાગતો હોય ને વ્લોગમાં, તો કહેજો, કોમેન્ટ કરજો એમ, કારણ કે જેમ બને ને એમ થોડુંક હું નવું લાવું એમ. ચાલો મિત્રો, બધા નાસ્તો કરવા જો. સવારમાં આજે ખજૂર છે અને આજે થોડુંક મોડું બી થઈ ગયું છે, તો મોડું કાંઈ વાંધો નહીં, પૂગી જશું. જો આ છે ને અમારું ઓફિસ છે. આ અહીંયા છે ને સહી કરવાની અને અહીંયા ઓફિસ છે. આપણે અહીંયા ભાઈબંધો બધા બેઠા છે, જુઓ. તો ચાલો ભાઈબંધોને મળીએ બધા. મિત્રો, ટ્રાફિક જુઓ, ટ્રાફિક કેટલું ટ્રાફિક છે જો. આમ ઠેઠ અહીંયાથી આ બાજુ છે. જુઓ, આ બતાવું તમને. અમદાવાદની અંદર છે ને બહુ જ ટ્રાફિક જોવા મળે. ને અહીંયા જો આ છે સિમની, એની પર ટાવર ઊભો કર્યો. તો મિત્રો, હું અને પાર્થિવ બંને ભાઈઓ નીકળી ગયા છે રૂમ. એટલે હરકિશન પાછળ જો, પાછળ જ, એટલે આપણે શાંતિ એક નીકળી. તો અહીંથી ડાયરેક્ટ નીકળી અમે રૂમે. અહીંયા લીફ્ટમાં ચડશું. ચાલો હવે નીકળશું.
લીફ્ટમાં કહેવાય એસ્કેલેટર કહેવાય.
શું કહેવાય?
એસ્કેલેટર.
એક્સિલેટર. એટલે મને લીફ જ યાદ રહી જાય છે પગેથી, એટલે હવે જાય, કારણ કે અહીંથી પછી ને એક્સિલેટરમાં મોડું થશે. ચાલો ચાલો ચાલો, નીકળીએ જલ્દી. હવે મિત્રો, અહીંયાથી અમે ચેકઆઉટ કરી મેટ્રોમાંથી અને નીકળીએ ડાયરેક્ટ બહાર. જો અહીંયા કરવાનું છે આપણે ચેકઆઉટ. ચેકઆઉટ કરી લઈએ જલ્દી. લે, સારી વસ્તુ લે. મિત્રો, અત્યારે અમે મોલમાં આવ્યા છે પાછા એકવાર. ગોચી છે વસ્તુ બીજી ને જોવા મળે છે બીજી વસ્તુ.
હા, ઓલું બ્લેક સોલ્ટ.
શું છે આ?
નહીં, આ ઓલું છે.
એટલે પ્રોટીન છે કે
બ્લેક સોલ્ટ છે, કાળું મીઠું એલા. બ્લેક બ્લેક સોલ્ટ જો આવું
કાળું મીઠું? એટલે એનાથી કઈ થાય કે? મિત્રો, રંગબેરંગી મીઠું છે એમ જો. આનો રંગ જો, આ બ્લેક મીઠું. આ
આ સેંધા નમક છે.
શું છે?
સેંધા નમક.
શું છે? દ્રાક્ષ. આપણે લેવાની છે વસ્તુ, એ આપણે લેતા નથી. રેડી? ગોળ તું ખાઈ ને પાછો લઈને.
ખાય મેં કે ખાવ લઈ દે ને, લઈ દેશો.
પાકું તું ખાઈશ તી ને?
ખાયો.
શું છે પ્રાઇસ જોતો?
110 ખાલી.
110. તું ખાઈ તો લઈ, બે કઈ ખોટું લેવું.
કેમ આનું જો.
જોઈ લે પેલા, બધાની પ્રાઇસ જોઈ લે પેલા.
આમાં લખેલ તો નથી ભાવ ભાવ કઈ. એટલે આનો મને એવો પ્રોડક્ટ
200 રૂપિયા. 200 વાળું છે, 200.
કેટલો છે? 200 રૂપિયાનો ભાવ તો જોઈ લ્યા.
લેવું છે? લઈ લઉં.
આ દુકાનમાં લેવાઈ ગયો તો આ મને લાગે 80-90 રૂપિયા મળી જાય.
સો અંદર કેટલા બિસ્કીટ આવી? આ ડ્રાય ફ્રૂટનું છે, કઈ સાદું નથી.
કેટલા? ડ્રાયફ્રૂટનું મોંઘું હોય.
તો
બહુ મોંઘું છે, બહુ મોંઘું છે.
આમાં લાલ બધા તો આમાં લાલ
ખાલી બધા.
બોલો, હું લાગ્યો હું છે?
આમાં જો, આમાં કેટલા બધા આવે બિસ્કીટ છે, કેટલા બધા બિસ્કીટ આવે.
હા, હવે એક બિસ્કિટ આવતું હોય તો
1, 2, 3, 4, 4 લાઈન આવે, 4 લાઈન કેટલી? 260.
260.
એટલે જ કોઈ એને કરતા આ સારું પડેલા. લઈ લઉં ને, ત્રણેયના ભાગ પાડી દઉં. રેડી? ત્રણે ભાગ
હે,
ડિવાઇડેડ બાય 3.
Divided by 3.
Ready ને? હું કહું એક જ વાગે કાયમ કાયમ નથી થવાના આપડા.
હા, જેમ કરું એમ.
અઠવાડિયું વાલી દા, અઠવાડિયું વાલી દા, એમ તને કહું.
પણ કાયમ કાયમ ગૂગલ પે માં ઓછા છે એમ કહું છું. હે,
અઠવાડિયે એક વાર આવ,
તારું મોટું જડતું દેખાય પેલા તે.
અઠવાડિયે એકવાર,
અઠવાડિયે એક વાર અંદર.
અઠવાડિયે એકવાર તો
અઠવાડિયે એક 200 ખર્ચો કરી જવાનો છે રેડી.
હા યા ભાઈ ત્રણ
અઠવાડિયું હાલ.
શું કરું કે સમજાતું ને.
હું કરું એમ વિચાર નહીં કરવાનો.
કેટલા બેટા ગૂગલ પે?
ગૂગલ પે માં અત્યારે હે 1500 1500 પડ્યા છે.
ઘણા છે.
મારે કાકા કહેવાય છે, આ બ્લોગ ચાલુ છે. સમજો સમજો, છોકરું સમજો. હું કઉ છું,
કે છે કે કહેવાની.
હું એમ કઉ છું કે મારે પેલા બ્લોગ આવું છે. મધ છે કે મધ છે?
હું મધ
તો શું છે?
બિયર છે, મિન્ટ બિયર,
આશીષ બોલની
હા,
નોન આલ્કોહોલિક છે, નોન આલ્કોહોલિક છે.
ગાય ગાય લેવાનું જ લઈ લો.
મારે તો લેવું પડે, ગૂગલ પે ના પડે કે એટલે પૈસા ને એમ.
આશિક, આશિક, મિન્ટ બિયર છે, નોન આલ્કોહોલિક. ઘણા ફ્લેવર લાગે છે.
મિત્રો, મન તો બહુ થાય છે કાંક લઈ કાંક લઈ.
એટલે પકા આટો ને લેવાનું છે.
એકાઉન્ટ જઈને મન ભરી જાય.
કેટલા 8 રૂકડીમાં કેવો
વિચાર ખાવામાં વિચાર થોડો કરવાનો હોય પછી.
60 રૂપિયા નહીં જોવું પડે પૈસા, આમાં થોડું કઈ કામમાં આવ્યા પૈસા.
ભાઈ 7 તારીખે 5-5 હજાર આવવાના જ છે આપણે બાકી છે. અને પછી પાછા 10 દી થાય, પછી 10 દી થાય છે, પછી આપણે પગાર આવશે 15,000.
આખો દી કાંઈ વાંધો નહીં આવે, આખો દી કાંઈ નથી.
હવે કઈ બીજી વસ્તુ લેવાની છે? શું લેવાનું છે
14 નાખે.
હા જોઈએ.
હજી મિત્રો? કાંઈક લેવાનું કે આમાં શું રિવ્યુ કરે?
આશી કાલે એમાં દેખાડ પેલા રિવ્યુ કરે એમ. ના ના, બટ બતાવ્યો જો કાજુ બદામ છે એમ.
હા, એ જો ખજૂર રહ્યો, ખજૂર લેવાનું છે ને. હવે ખજૂર ઓલો છે ફૂટવાડીએ પછી લેશું એમ કહું ને કે આ બે લઈ લે, આ બે લઈ લે.
હા, પ્રાઇસ તો જો
આ
લગભગ આપણે ત્રીજી વાર પ્રાઇસ જોવા આવ્યા નહીં.
તે હું
280 રૂપિયા.
આ છે અખરોટ છે કે આવડો
હવે આપણે ઘેર જઈને ટાઈમ લેવો, 9:14 થઈ ગઈ, ઘેર જઈને ટાઈમ.
પનીર ને એવું કઈ લેવું છે? પનીર ને એમ જો
મિત્રો નથી લેવું ભાઈ, આપણે જરૂર ટાઈમ.
આપણે હરકિશનભાઈ છે ને, આપણે શું કહેવાય ઓલું કરે છે સજેશ.
એ આજો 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 મિલ્કિંગ કાઉ.
આ અહીંયા ખબર છે, અહીંયા ખબર છે.
સ્ટ્રોબેરી મિલ્ક.
આ શું છે? ભાવ લખેલો છે 5 ને 100 રૂપિયા. મેં 100 રૂપિયા મળ્યા.
એટલે એ 100 રૂપિયા ઓફ છે, એ તો જો સેવ 6 રૂપિયા.
એવું છે.
મેન પ્રાઇસ અહીંયા લખ્યું.
શું 34?
માર્કેટિંગ છે આ. અહીંયા 6 લખે, કોકના 6 રૂપિયા લઈ લઈ, પછી બિલ લેના તે ખબર પડે 34 રૂપિયાની પીડી, 100 રૂપિયા સેવિંગ હતા. એટલે 6 રૂપિયા છે મોટા લખે.
એ વાત હાચી કેમ? એ વાત હાચી.
માર્કેટિંગ.
બીજું કઈ લેવું સર?
આ તો હર્ષિસ મિલ્ક, આ બહુ મસ્ત આવેલા.
કયું?
હા, 40 રૂપિયાનું છે.
તે પીધું કે વાર?
આવે બહુ મસ્ત હો. હા, એટલે જ કહું છું.
તું રેવા દે.
મામા મેં પીધું.
આ તકમરિયા છે ને, તકમરિયા એ જ જોશો કે 1 રૂપિયા મળ્યા છે, 1 રૂપિયા તકમરિયા.
હા, તકમરી. 1 રૂપિયા સેવ સે લઈ તું ચોકલેટ.
19 રૂપિયા. બીજું શું? એક કામ કરવું છે, સમજો, અહીંયા તો અહીંયા તો 36 રૂપિયા કિલો છે ને, 36 રૂપિયા લઈ 50 રૂપિયા કિલો વેચ્યું બેર.
હા, એટલે ભાવ આપણે ડબલ કરવાનો એમ.
એક વાત
હાલે તો હું અમારો બ્લોગ કોમેન્ટ કરું.
એક વાત તો
મિત્રો, આ તમને વસ્તુ ખબર છે આવડવા?
એની ઓલો હતું ક્યાં ગયું સ્પેશિયલ?
જો આ શું વસ્તુ કહેતું તો હાલો ભેં પોદરો ન કરી ગયું, હુકાઈ ગયું હોય. આ એ વસ્તુ છે. આમ જો તો કાંઈ એમાં ખબર પડે?
પોદળો તો હાથમાં નહીં ફેર.
આમ જો તો આ
આ લેવા જેવું સમજો આમાં.
કોઈ જોતું નહીં ને જરાક ખાઈને ચાલે.
શાખી કરી.
173 રૂપિયા કિલો. આખી તો તોડીને ખાઈ લીધી લાગે છે.
ઈ તો વાંધો નહીં.
લઈ લો, લઈ લો.
આ ખજૂર લેવાનું છે જો આપણે.
મરીસા જો, મરીસા.
લઈ કેપ્સિકમ કે કેપ્સિકમ.
શું કહેવાય? કેપ્સિકમ.
આ તો ગુલાબી જાંબલી, જાંબલી કોબી જો.
રંગબેરંગ એમ તો પીળું. એટલે આનું શું શાક બનાય?
અહીં આપણે ઓલું નતું લીલા લીલા આપણે પંજાબી ચાર ખાધું એમાં પંજાબી એમાં ઈ
હા હા હા, છે તો મસ્ત ને.
ટેસ્ટ કરવા માટે છે.
હા હા, ટેસ્ટ કરો બધા, એક એક ટેસ્ટ કરો. એટલે એક લેવાનું છે, આ બે બે.
તમે બી કેમ એવડા મોટા તાર નો આવ્યો?
હું તો સારી ગયો, બે તો તોય તે બે છે તો. એટલે એ હું ત્રણ ચાર સાવી ગયો.
હા, લે ગણ કરે બહુ.
હાલો તો જલ્દી છે ને બિલ કરાવી નાખ, બિલ કરાવી નાખી બિલ.
એ ઓલા ખજૂર નથી લેવાનું.
ખજૂર તો અહીંયા અહીંયા હતું જ ખરું કાલ બોક્સ કે બીજી કીધું ક્યાં હતું બોક્સ?
હા, અહીંયા જ હાલ તો.
અહીંયા નતું તો.
હમ.
હમે હે નિકલો અરે ગड्डी લેકે.
વ્યુઅર બધા કહેતા પેલડી પેલડી મેં સ્માર્ટ બજારમાં વહી ગયા.
તઈ હું ઓલું બોક્સ થઈ ગયું, આપણે કાલ જોયું હતું, થઈ ગયું ખજૂરનું.
એમની હું તો કહું તને.
અહીં તો કાલ પડ્યું હતું બાય કે તક બીજે મૂકી દીધું છે.
ઉપડી ગયા, ઉપડી ગયા હોય.
બીજે મૂકી અને એની બીજે મૂકી.
એક દિવસની અંદર એટલે ઉપડી તો ગોતવા કે શું કરવું, મોડું થાય છે પાછું રૂમે પગવું.
એ બધું.
મિત્રો, એક આ લઈ લે ખજૂર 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 ખજૂર, બે વસ્તુ.
હા, હું આશીષભાઈ તમે લીધું?
અમે અત્યારે સ્માર્ટ બજારની અંદર આવ્યા હતા અને બિસ્કીટ લીધું છે અને ખજૂર.
સમ્રાટ બજાર
વાહ.
હવે કારણ કે પૈસા બહુ છે ને
જોયા.
એ તો જો કે તમે બ્લોગમાં જોશો એટલે તમને ખબર પડી જ ગઈ છે કે મારા પાસે કેટલા પૈસા છે.
હા.
પણ કાંઈ વાંધો નહીં, જોઈ કેમ અંધારું કેમ થઈ ગયું
એટલે કોને ખબર.
લાઈટ ગઈ કે લાઈટ
એમ નહીં, એટલે કે અંધારું કેમ થઈ ગયું કે તારી લાઈફ જ આખી અંધારા ભરેલી છે.
હા, એવું છે.
નહીં, કहीं मैं फ्यूचर में तो नहीं आ गया.
હા, તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા પૂર્ણ કરી છે. જો તમને વ્લોગમાં મજા આવી તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં. બધાને બાય બાય. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફેબ્રુઆરી મહિનામાં 1000 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે. Bye bye.